સ્વાધ્યાય નવ પોઈન્ટ બે, દાખલા નંબર છ થી દસ.
દાખલા નંબર છ. જમણી બાજુએ આપેલી આકૃતિમાંના બંને ડબ્બા કઈ રીતે સમાન અને કઈ રીતે એકબીજાથી જુદા પડે છે અને કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે? એક તો આ એક નળાકાર આપેલો છે અને બીજો તો કે સમઘન આપેલો છે. બંનેમાં પેલા સમાનતા લખવાની છે આપણે. તો કે સમાનતા બરાબર બંનેની ઊંચાઈ જુઓ આપણે કેટલી આપેલ છે? સાત. બંનેની ઊંચાઈ સાત સેમી આપેલી છે. આ ઊંચાઈ સાત સેમી નળાકારની અને આ સમઘનની ઊંચાઈ પણ સાત સેમી આપેલી છે અને લંબાઈ પણ બંનેની કેવી આપેલી છે? સમાન આપેલી છે. હવે તો કે અલગપણું, અલગપણામાં પહેલો ભાગ જે છે એક નળાકાર અને બીજો સમઘન છે. હવે આપણને બંનેનું પાર્શ્વ પૃષ્ઠફળ શોધવાનું કીધું, તો આપણે સૌપ્રથમ નળાકારનું નળાકારનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર ટુ પાય આર એચ બરાબર બે ગુણ્યા પાઈની કિંમત કાંઈ નથી આપેલ તો બાવીસના છેદમાં સાત લઈએ, ગુણ્યા ત્રિજ્યા નથી આપેલું પરંતુ આપણને નળાકારનો વ્યાસ આપેલો છે, તો ત્રિજ્યા વ્યાસ કરતા કેટલી થાય? તો કે અડધી, એટલે કે સાતના છેદમાં બે ગુણ્યા ઊંચાઈ કેટલી આપેલી? તો કે સાત. આ સાત સાત બંને કેવા થઈ જાય? કેન્સલ. બે બે કેવા થઈ જાય? તો કેન્સલ. બાવીસ સત્તા કેટલા થાય? એકસો ને ચોપન સેમીનો વર્ગ. આ શેનું પૃષ્ઠફળ મેળવો આપણને? નળાકારનું પાર્શ્વ પૃષ્ઠફળ. હવે આપણે સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ મેળવી લઈએ. સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર સૂત્ર શું શું આવે? તો કે ચાર એલ ની બે ઘાત. બાજુનું માપ કેટલું આપે? તો કે આપણને સાત સેમી. ચાર કૌંસમાં સાતનો વર્ગ, સાતનો વર્ગ કેટલો થાય? તો કે ઓગણપચાસ. ગુણાકાર કરીએ આપણે તો કે ઓગણપચાસ ગુણ્યા ચાર, નવ ચાર છત્રીસ નો છગડો વધી પડી ત્રણ, નવ ચાર ચોકે ચોકે સોળ ને ત્રણ ઓગણીસ, તો કે એકસો ને છન્નું સેમીનો વર્ગ. સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર એકસો ને છન્નું સેમીનો વર્ગ. હવે આપણને એવો પ્રશ્ન પૂછ્યો કે કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે? તો કે નળાકારનું એકસો ચોપન અને સમઘનનું એકસો ને છન્નું. તો શેનું વધારે છે? તો કે સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ. સમઘન ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે. દાખલા નંબર સાત. સાત મીટર ત્રિજ્યા અને ત્રણ મીટર ઊંચાઈવાળી એક બંધ નળાકાર ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવે છે. આ ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈએ? અહીં આપણને આકાર આપેલો છે, તો કે બંધ નળાકાર, તેની ત્રિજ્યા એટલે કે આર બરાબર સાત મીટર અને ઊંચાઈ એટલે કે એચ બરાબર ત્રણ મીટર. હવે આપણે પતરું બનાવવાનું છે એટલે બહારથી બનાવવાનું છે, તો આપણે બંધ નળાકારનું પૃષ્ઠફળનું સૂત્ર મૂકી શકીએ. તો લખીએ કે બંધ નળાકારનું પૃષ્ઠફળ બરાબર ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ, બે ગુણ્યા પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યા કેટલી આપેલ છે? તો કે સાત મીટર ગુણ્યા આર વત્તા એચ એટલે કે સાત વત્તા ત્રણ. આ સાત સાત બંને કેવા થઈ જશે? તો કે કેન્સલ. બાવીસ ગુણ્યા બે ચુમ્માલીસ ગુણ્યા સાત વત્તા ત્રણ કેટલા થશે? તો કે દસ. ચુમ્માલીસ ગુણ્યા દસ કરી એટલે કેટલા થાય? ચારસો ને ચાલીસ મીટરનો સ્ક્વેર. એટલે લખીએ આપણે અહીંયા કે બંધ નળાકારનું પૃષ્ઠફળ. આપણને પૂછ્યું કે આ ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈએ? તો લખીએ કે ચારસો ચાલીસ મીટર સ્ક્વેર પતરું જોઈશે. દાખલા નંબર આઠ. એક ખુલ્લા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બેતાલીસો ચોવીસ સેમીનો વર્ગ છે. આ નળાકારને તેની ઊંચાઈ તરફથી કાપી તેત્રીસ સેમી પહોળાઈની એક લંબચોરસ આકારની શીટ બનાવવામાં આવે છે. તો લંબચોરસ શીટની પરિમિતિ શોધો. હવે અહીંયા આપણે જોઈએ કે નળાકાર આપેલો છે આપણને, તેનું ક્ષેત્રફળ આપણને આપેલ છે બેતાલીસો ચોવીસ સેમી. આ નળાકારને તેની ઊંચાઈ એટલે કે અહીંથી કાપી નાખવાનું છે અને તેને જ કાપીને આપણે તેત્રીસ સેમી પહોળાઈ ધરાવતી એક લંબચોરસની શીટ બનાવવાની છે. એટલે જેટલું નળાકારનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ હોય છે એટલું જ લંબચોરસનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ હોય છે. તો આપણે અહીં લખીએ કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને આપેલું છે અહીં, તો કે ચુમ્માલીસો બેતાલીસો ચોવીસ બરાબર લંબચોરસ ક્ષેત્રફળ તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. પહોળાઈ આપણને લંબચોરસને આપેલ તો કે તેત્રીસ સેમી. પહોળાઈ એટલે કે બી બરાબર તેત્રીસ સેમી, એલ બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. તો બેતાલીસો ચોવીસ બરાબર લંબાઈ શોધવાની છે ગુણ્યા બી એટલે કે તેત્રીસ સેમી. હવે આપણે લંબાઈ તો શોધવાની છે, તે તેત્રીસ ગુણાકારમાં છે, બરાબર ને આ બાજુ આવશે તો કે ભાગાકારમાં. એલ બરાબર બેતાલીસો ચોવીસ ભાગ્યા તેત્રીસ. આપણે ભાગાકાર કરી લઈએ, બેતાલીસો ચોવીસ ભાગ્યા તેત્રીસ. બે રકમ બાર છે તો બે રકમ ધ્યાનમાં લઈએ. પેલા તેત્રીસ એકા તેત્રીસ કેટલા વધે તો કે નવ, ઉપરથી ઉતાર્યા બે એટલે બાણું. તેત્રીસ ના ઘડિયામાં બાણું આવે તો કે નહીં. તેત્રીસ એકા તેત્રીસ, તેત્રીસ દુ છાસઠ, તેત્રીસ તેરી નવ્વાણું થઈ તો નવ્વાણું વધી જાય. તેત્રીસ દુ છાસઠ, બાદબાકી કરીએ દસ આઠ, બારમાંથી છ જાય તો છ, આઠમાંથી છ જાય તો બે, ઉપરથી ઉતારા ચાર, બસો ને ચોસઠ. તો તેત્રીસ ના ઘડિયામાં બસો ને ચોસઠ ક્યારે આવે તો કે આપણે જોઈએ, આપણે એકમનો અંક જોઈએ ધ્યાનમાં રાખીને ઘડિયો બોલે કે એકમનો અંક ચાર ક્યારે આવે તો કે ત્રણ એકા ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચાર બાર, ત્રણ પાંચ પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ આઠ ચોવીસ આવે. તો આઠ વડે ગુણાકાર કરીને જોઈ લઈએ, આવે તો આઠ તેરી ચોવીસ નો ચોકડો વધી પડી બે, આઠ તેરી ચોવીસ ને બે છવ્વીસ, બસો ને ચોસઠ આવી જાય. તો કે તેત્રીસ ગુણ્યા આઠ બસો ને ચોસઠ. જવાબ શું મળે આપણને તો કે એકસો અઠ્યાવીસ ગુણ્યા તેત્રીસ, તેત્રીસ તેત્રીસ ઉડી ગયા, એલ બરાબર એકસો અઠ્યાવીસ સેમી. હવે આપણને શું કીધું કે લંબચોરસની પરિમિતિ મેળવો. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીએ આપણે. લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર બે કૌંસમાં લંબાઈ આપણને કેટલી મળી તો કે એકસો ને અઠ્યાવીસ વત્તા પહોળાઈ કેટલી છે આપણી પાસે તો કે તેત્રીસ. આ બંનેનો સરવાળો કરીએ તો કે આઠ ને ત્રણ અગિયાર નો એકડો વધી પડી એક, ત્રણ ને એક ચાર ને બે છ અને એક, એકસો ને એકસઠ.
એનો બે સાથે ગુણાકાર કરો તો કે બે એકા બે, બે છ બાર નો બગડો વધી પડી એક, બે એકા બે ને એક, ત્રણસો ને બાવીસ. પરિમિતિ છે એટલે એકમ શું આવશે? તો કે સેમી. લંબચોરસની પરિમિતિ બરાબર ત્રણસો ને બાવીસ સેમી. હવે જોઈએ કે આપણે કેટલું લંબચોરસની સીટ બનાવવા માટે ત્રણસો બાવીસ સેમી આકારની સીટ કાપવી પડે આપણે.
દાખલા નંબર નવ. રસ્તાને એક વખત સમતલ કરવા માટે રોલરને સાતસો ને પચાસ વખત પરિભ્રમણ કરવું પડે. હવે જો રોલરનો વ્યાસ ચોર્યાસી સેમી અને પહોળાઈ એક મીટર હોય તો રસ્તાનું ક્ષેત્રફળ શોધો. હવે આપણે જોઈએ કે રોલર કેવો આકારનો હોય? તો કે નળાકાર આકારનો. આપણે સૌપ્રથમ લખીએ નળાકાર રોલર. રોલરનો આપણને વ્યાસ આપેલો છે. વ્યાસ એટલે કે ડી બરાબર ચોર્યાસી સેમી. તેથી ત્રિજ્યા બરાબર ચોર્યાસી ભાગ્યા બે એટલે કેટલા આવશે? તો કે બેતાલીસ સેમી. હવે રોલરની પહોળાઈ આપેલી છે, એટલે રોલરની પહોળાઈ એ જ રોલરની શું થાય? તો કે ઊંચાઈ. ઊંચાઈ એટલે કે એચ. ધારો કે આપણે રોલરને જોઈએ આકૃતિ સાદી, આ રોલરની પહોળાઈ આપણને આપેલી છે, કેટલી છે? તો કે એક મીટર. તો આ જ એની ઊંચાઈ પણ થાય, એટલા માટે ઊંચાઈ બરાબર કેટલી આપી? તો કે એક મીટર. હવે આપણે જોઈએ કે અહીં બધા એકમ સેમીમાં આપેલા છે, તો આને આપણે કેમાં ફેરવી નાખીએ? તો કે એક મીટર બરાબર કેટલા થાય? તો કે સો સેમી, જેથી આપણે ગણતરીમાં સરળતા રહે. હવે આપણને એમ કીધું છે કે રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો આપણે સૌપ્રથમ લખીએ નળાકારની નળાકાર રોલરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર ટુ પાય આર એચ, બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યા કેટલી? તો કે બેતાલીસ સેમી ગુણ્યા ઊંચાઈ તો કે સો સેમી. સાત છ બેતાલીસ, સાત સાત કેન્સલ થઈ જાય, બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુણ્યા છસો કરવાના છે આપણે. છસો ગુણ્યા ચુમ્માલીસ કરીએ આપણે. શૂન્ય ચાર જીરો જીરો ચાર જીરો જીરો ચાર છ ચોવીસ, ચાર જીરો જીરો ચાર જીરો જીરો ચાર છ ચોવીસ, શૂન્ય શૂન્ય ચાર ચાર ને બે છ અને બે, છવ્વીસ હજાર ચારસો સેમીનો વર્ગ. હવે અહીં આપણને એક રોલર જે એક આંટો ફરે ત્યારે છવ્વીસ હજાર ચારસો સેમીનો વર્ગ જેટલું ક્ષેત્રફળ કવર થાય રસ્તાનું. હવે આપણે એવા કેટલા આટા પરિભ્રમણ કરવાનું? તો કે સાતસો ને પચાસ વખત. તો લખીએ આપણે કે સાતસો પચાસ વખત
પરિભ્રમણ કરતા આવરી લેવાતું રસ્તાનું ક્ષેત્રફળ બરાબર છવ્વીસ હજાર ચારસો ગુણ્યા સાતસો ને પચાસ. આનો ગુણાકાર કરી નાખીએ આપણે, છવ્વીસ હજાર ચારસો ગુણ્યા સાતસો ને પચાસ, શૂન્ય શૂન્ય સાત જીરો જીરો સાત જીરો જીરો, સાત ચોક અઠ્યાવીસ નો આઠ વધી પડી બે, સાત છ બેતાલીસ ને બે ચુમ્માલીસ નો છોકરો વધી પડી ચાર, સાત બે ચૌદ ને ચાર સો અઢાર, શૂન્ય પાંચ જીરો જીરો, પાંચ ગુણ્યા જીરો જીરો, પાંચ ચાર વીસ ની શૂન્ય વધી પડી બે, પાંચ છ ત્રીસ ને બે બત્રીસ નો બગડો વધી પડી ત્રણ, પાંચ બે દસ ને ત્રણ તેર, શૂન્ય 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 શૂન્ય, આઠ ને બે દસ ની શૂન્ય વધી પડી એક, ચાર ને ત્રણ સાત ને એક આઠ, આઠ ને એક નવ ને એક એકસો ને અઠ્ઠાણું, એકસો ને અઠ્ઠાણું અને પાંચ શૂન્ય પાછળ લગાવી દેવાના, સેમીનો વર્ગ. હવે આપણે ક્ષેત્રફળ એટલું બધું મોટું છે કે એને સેમીના વર્ગમાં લખવું સરળ નથી, તો તેને આપણે શેમાં ફેરવી દઈએ? તો કે મીટર સ્ક્વેર. તો આપણે લખીએ કે દસ હજાર સેમી સ્ક્વેર બરાબર એક મીટર સ્ક્વેર. આપણી પાસે કેટલું છે? તો કે એકસો અઠ્ઠાણું અને પાંચ શૂન્ય સેમીનો વર્ગ બરાબર કેટલા મીટર સ્ક્વેર. ક્રોસ ગુણાકાર કરો, ગુણ્યા એક છેદમાં દસ હજાર, એક કેન્સલ, બે કેન્સલ, ત્રણ કેન્સલ, ચાર કેન્સલ, કેટલું આવે? તો કે ઓગણીસો એંસી મીટર સ્ક્વેર રસ્તાનું ક્ષેત્રફળ બરાબર. સૌપ્રથમ આપણે એ શોધી લેવાનું કે રોલર એક આંટો ફરે એટલે કે એક વખત પરિભ્રમણ કરે ત્યારે રસ્તાનું કેટલું ક્ષેત્રફળ આવરી લેવાય, પછી સાતસો પચાસ વખત પરિભ્રમણ કરે ત્યારે કેટલું આવરી લે. હવે સેમીના વર્ગને આપણે કેમાં કન્વર્ટ કરી દીધો સરળતા ખાતર? તો કે મીટર સ્ક્વેરમાં. દાખલા નંબર દસ. એક કંપની તેના દૂધ પાવડરને એવા નળાકાર ડબ્બામાં પેક કરે છે જેનો વ્યાસ ચૌદ સેમી અને ઊંચાઈ વીસ સેમી આપેલ હોય. બાજુની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે કંપની ડબ્બાની વક્ર સપાટી પર ફરતે લેબલ એટલે કે સ્ટીકર લગાવે છે. જો આ લેબલ નળાકારના શીર્ષ એટલે કે ઉપરના ભાગે અને તળિયા એટલે કે નીચેના ભાગે બંનેથી બે સેમી દૂર ચોંટાડવામાં આવતું હોય તો લેબલનું ક્ષેત્રફળ શોધો. ટૂંકમાં આપણે નીચેથી બે સેમી અને ઉપરથી બે સેમી ભાગમાં લેબલ લગાવવાનું નથી. સૌપ્રથમ આપણે આકાર લખીએ, કેવો છે? તો કે નળાકાર, જેનો વ્યાસ આપણને આપેલો છે ચૌદ સેમી. વ્યાસ ચૌદ સેમી એટલે કે ત્રિજ્યા બરાબર વ્યાસ કરતા અડધી એટલે કે સાત સેમી. હવે આપણને ઊંચાઈ પણ આપેલી છે નળાકારની, એટલે કે એચ બરાબર ચૌદ ચૌદ સેમી. પરંતુ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે ઊંચાઈનો ઉપયોગ આપણે વીસ સેમી કરવાનો નથી, કારણ કે આપણને એમાં કીધેલું છે કે તળિયાથી અને ઉપરના ભાગેથી બે બે સેમીમાં લગાવવા નથી, ટોટલ ચાર સેમી આપણે બાદ કરવું પડશે. લખીએ આપણે કે લેબલની ઊંચાઈ બરાબર વીસ માઇનસ બે પ્લસ બે, એટલે કે ઉપરના બે અને નીચેના બે, એટલે કે વીસ માઇનસ ચાર એટલે કે સોળ સેમી. હવે આ જ ઊંચાઈ આપણે સૂત્રમાં ઉપયોગ કરીશું. હવે નળાકારની નળાકાર ડબ્બાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર ટુ પાય આર એચ બરાબર બે ગુણ્યા પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યા કેટલી છે? તો કે સાત સેમી ગુણ્યા ઊંચાઈ કેટલી છે? તો કે સોળ સેમી. સાત સાત કેન્સલ, બાવીસ દુ ચુમ્માલીસ ગુણ્યા સોળ. લખ ગુણાકાર કરીએ આપણે, ચુમ્માલીસ ગુણ્યા સોળ, શૂન્ય એક ચાર ચાર એક ચાર ચાર, છ ચોક ચોવીસનો ચોગડો વધી પડી બે, છ ચોક ચોવીસ ને બે છવ્વીસ, ચાર દસની શૂન્ય વધી પડી એક, ચાર ને બે છ ને એક સાત, બરાબર સાતસો ને ચાર સેમીનો વર્ગ. એટલે લખીએ આપણે કે લેબલનું ક્ષેત્રફળ બરાબર સાતસો ને ચાર સેમીનો વર્ગ મળે, એટલે કે એટલા ભાગમાં આપણે સ્ટીકર લગાવવાનું થશે.
Thanks for watching. Subscribe Learning with Easy for more.